રોટરી ગોટ ટેલેન્ટનો મળ્યો અદ્ભુત પ્રતિસાદ તાજેતરમાં રોટરી ક્લબ ઓફ અમદાવાદ મજેસ્ટ્રી સ્ટાર દ્વારા રોટરી ગોટ ટેલેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે રોટરી ગોટ ટેલેન્ટમાં ડાન્સ કોમેડી સિંગિંગ ક્લબ ગ્રુપ પર્ફોમન્સ પેઇન્ટિંગ એન્ડ કરાટે જેવા વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં એકસો બે સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને નિરા છે હું પેલેટભાઈ ઓનર છું અને રોટરી ક્લબની મેમ્બર છું રોટરી ક્લબ સ્ટાર્સ મેજેસ્ટીમાં મારે આવ્યા પછી સ્પાઉસને વધારે અહીંયા ફેલોશીપ મળી છે એટલે વુમન એમ્પાવરમેન્ટને સપોર્ટ મળ્યો છે ઘણા બધા વુમન પાર્ટિસિપેટ પણ આરજીટીમાં પાર્ટિસિપેટ કરેલા છે એટલે એનાથી હું ઘણી ખુશ છું અને મને પણ પર્સનલી બિઝનેસ આગળ વધારવાનો આમાં મોકો મળ્યો છે તો એના માટે રોટરીને હું થેન્ક યુ કહું છું અને ધિસ બેજ ઇઝ વેરી મચ પ્રાઉડ ટુ મી રોટરીનો આ બેજ એવો છે કે જે તમે ગમે ત્યાં પહેરીને જાઓ તો એનાથી એક તમને રિસ્પેક્ટ ક્રિએટ મારું નામ નિગમ શાહ છે અને હું રોટરી ક્લબ અમદાવાદ મેજિસ્ટ્રેટ્સનો અત્યારે કરન્ટલી પ્રેસિડેન્ટ છું બેઝિકલી આ ઇવેન્ટમાં એવું છે કે આપણે બે ગ્રુપમાં ડિવાઈડ કર્યું છે એક બિલો એટીન અને એક અબોવ એટીન કે જે રોટ્રેક્ટર્સ જે કીધું અથવા ઇન્ટરેક ક્લબના જે છોકરાઓ છે કે જેના નાની નાની એજના પણ લોકો છે તો એમાં આપણે ડિવાઈડ કર્યું છે કે જેનાથી નાની એજના લોકોને પણ આપણે જસ્ટિસ આપી શકીએ અને મોટા એજના લોકો પણ એક જસ્ટિફિકેશન આપી શકાય તો એ રીતે આપણે એને ડિવાઇડ કરેલું છે બીજી વસ્તુ કે આપણે ડિફરન્ટ ડિફરન્ટ ટેલેન્ટ આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે જેમાં સૌથી પહેલા ડાન્સ સિંગિંગ કોઈકને મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ વગાડવું છે ડ્રામા કરવું છે કોઈકને કોમેડી કંઈક કરવું છે સો ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના જેટલી બી આર્ટ છે ઇવન આપણી પાસે કરાટેમાં બે ત્રણ છોકરીએ રજિસ્ટર કર્યું હતું એમાંથી આર વેરી ગુડ પરફોર્મન્સ કે જે સેલ્ફ ડિફેન્સની એક એક્ટિવિટી કરી હતી કે જેને રોટેરિયન મેહુલ રાઠોડ જે રોટરી ડિસ્ટ્રિક્ટ થ્રી ઝીરો ફાઈવ ફાઈવ એટલે કે અમદાવાદ નોર્થ ગુજરાત કચ્છ અને રાજસ્થાનના આઠ ડિસ્ટ્રિક્ટનો અમારો જે વિભાગ છે થ્રી ઝીરો ફાઈવ એનો હું ડિસ્ટ્રિક્ટ ગવર્નર આ વર્ષે છું આ જે ઇવેન્ટ છે રોટરી બે વસ્તુમાં માને છે મુખ્યત્વ ફેલોશિપ એન્ડ કોમ્યુનિટી સર્વિસ કોમ્યુનિટી સર્વિસ તો મેં કહ્યું એમ રોટરી ક્લબમાં અમારી એસી ક્લબ છે આ ડિસ્ટ્રિક્ટમાં ઘણી થઈ ગઈ છે પણ આ એક એવી ઇવેન્ટ છે કે જેમાં અમે અમારા રોટરી ફેમિલી એટલે કે જે રોટેરિયન્સ છે ને એમના ફેમિલી મેમ્બર્સ છે એ બધાને એક ઓપોર્ચ્યુનિટી આપીએ છીએ એક પ્લેટફોર્મ આપીએ છીએ કે જ્યાંથી પોતાની કલા એ લોકો પ્રદર્શિત કરી શકે અને ધીસ ઇઝ ગોઇંગ ટુ બી વન્ડરફુલ ફેલોશિપ ઇવેન્ટ અમારું જ્યાં ડિસ્ટ્રિક્ટ થ્રી ઝીરો ફાઈવ ફાઈવ છે એમાં આ પ્રકારની પ્રથમ ઇવેન્ટ